ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my channel. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? એક નવો બ્લોગ લઈને આવી છું, તો પ્લીઝ, તો આજે સુવિચાર કહી દો, પછી આપણે કન્ટિન્યુ કરીએ. તો ક્યારેક ક્યારેક કોઈનું કારણ વગર અપમાન ન કરો. તમે શક્તિશાળી છો એ સાચી વાત છે, પરંતુ સમય તમારા કરતાં પણ શક્તિશાળી છે, એ ક્યારે ના ભૂલશો. આજનો સુવિચાર મને તો સારો લાગે, તમને કેવો લાગે બી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આજે કઈ તારીખ થઈ છે? પંદર એવું છે. અને સવા નવ થયા છે અને મનોજને ઓફિસ જવાનો છે, એટલે ફટાફટ કામ પતાવી અને પછી તમને કન્ટિન્યુ કરીએ. અને વેધર છે બહુ સરસ છે, ઠંડી વાય છે બહુ. તો કેવી ઠંડી વાય છે કમેન્ટમાં જણાવજો. ક્યાંથી બ્લોગ જોવો છો એ બી કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચલો મળીએ થોડી વાર પછી. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
બધાને જય શ્રી કૃષ્ણ. તો સાડા છ થયા છે અને હવે આપણે દીવાબત્તી કરી દઈએ. અને મેં ગાજરનો હલવાનો કીધું રેસીપી પણ મેં આપી નથી, તો તમને બતાવી દઉં. અને ચલો બે વસ્તુ આપું તમને. ચાલો, ગાજરનો હલવો છે અને બીજી રેસીપી છે રાયતા. જો બહુ મસ્ત થયા છે. બે વસ્તુ કોમેન્ટમાં કહેજો મેં કેવું બનાવ્યું, પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. ચલો આપણે મળીએ થોડી વાર પછી અને મારી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો. પછી મળીએ, મનોજ આવે પછી. જય જય શ્રી કૃષ્ણ. પોણા નવ થયા છે, ઘડિયાળમાં તમને બતાવી દઉં. જો પોણા નવ થયા છે, જમવા બેસી ગયા છે. જમી જ લીધું છે. ભાખરી છે અને મિક્સ સબ્જી અને છાશ અને મરચાં. આવો બધા જમવા. બેસ પછી મળીએ થોડી વાર પછી, જમી લાવ પછી. ચલો આવો બધા જમવા. દસ વાગે છે અને આપણે બ્લોગ બનાવવા જઈ રહ્યા છે. આજે મનોજ મોરા હતા એટલે બધું મોડું થઈ ગયું હતું, એટલા માટે હવે નીચે ગયા છે થોડી વાર બેસવા. હું એકલી ઘરે છું, તો આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. ચલો શુભ સવારની શુભ સવાર. કાલે મળશું. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય મહાદેવ. કેમ છો? તો good night, bye bye. Like કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવજો પ્લીઝ. જલ્દી મારા વીડિયો સાથે જોડાયેલા રહેજો. સારી સારી કમેન્ટ આપજો, સારું સારું બોલજો. અમે ક્યાંથી બ્લોગ જોઈએ છે, બરોબર? મને ખબર પડે તમે અહીંથી બ્લોગ જોવો છો તો બહુ મજા આવે, મને તો બહુ જ ગમે એવું છે. આને આપણે સુવિચાર સારા લઈશું તો સારું કરશું. તમે જેમ કહેશો એમ આપણે કરશું, બરાબર? તો પ્લીઝ જોડાયેલા રહેજો. એવું છે. આજે તો બધા જોડે વાત કરી તો બહુ મજા આવી, એવું છે. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલ નવા બ્લોગ સાથે.